નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. અમદાવાદમાં અવિરત વરસાદ પડતા સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના કારણે સમગ્ર રિવરફ્રન્ટ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અમદાવાદ શહેરમાં ગઈકાલ રાતથી શરૂ થયેલો વરસાદ હાલ પણ ચાલુ રહેતા અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. ત્યારે બહેરામપુરા વિસ્તારમાં ગૌતમનગર ચાર રસ્તા પાસે જર્જરિત મકાન ધરાશાયી થતાં બે લોકોને ઈજા પહોંચી હતી. જ્યારે બોપલ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટને અડીને બનેલી દિવાલ ધરાશાયી થતાં ભૂસ્ખલન જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે નજીકમાં ઊભેલી ત્રણ કાર કન્સ્ટ્રક્શન સાઇટમાં ખાડામાં ખાબકી ગઈ હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 2 અઠવાડિયા પહેલા ગાંજાના નામે ફંડ એકત્રિત કરતી સિરિયન નાગરિકોની ટોળકીનો પર્દાફાશ કર્યો હતો. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે આશ્રમ રોડ પરની હોટેલ પરથી એક આરોપીની ધરપકડ કરી હતી, પરંતુ તેની સાથેના અન્ય ત્રણ સાથીઓ ફરાર થઈ ગયા હતા, જેથી આ ત્રણેય વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી હતી. ત્યારે આ ફરાર આરોપીઓ દિલ્હી એરપોર્ટ પરથી દુબઈ જવા જતાં જ તેમને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ત્રણેયનો કબજો મેળવી ડિટેન્શન સેન્ટર ખાતે રાખી પૂછપરછ હાથ ધરી છે અને ત્રણેયના ડિપોર્ટેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શામળાજી પોલીસે ગાડીમાં ગુપ્તખાના બનાવીને દારૂની હેરાફેરી કરતા અમદાવાદના પોલીસકર્મીને ઝડપી લીધો હતો, જેમાં શામળાજી પોલીસે રાજસ્થાન તરફથી શંકાસ્પદ હાલતમાં આવી રહેલી એક ગાડીને અટકાવીને તપાસ કરતા ગાડીમાં સીટ નીચે ગુપ્તખાના બનાવીને સંતાડેલો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે 1 લાખ ઉપરાંતની વિદેશી દારૂ કબજે કરી પોલીસકર્મી પંકજકુમાર પરમારને ઝડપી લીધો છે. ત્યારે આ પોલીસ કર્મચારી મૂળ બાયડના અમોદરાનો અને હાલમાં અમદાવાદ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હોવાનું બહાર આવ્યું છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my.